તો મિત્રો, હવે પ્રેમજી કાકાનો સીન આવી ગયો છે, પણ પ્રેમજી કાકાને લોકેશન અસલ પસંદ નથી આવતું, એટલે હીરા હવે લોકેશન ગોતેરા છે અને આ શીખીશું લાઇટ કરીને કોક ગોતેરા છે. ચેક ધડે એટલે સારું કરશે, એટલે ઘણા સારું કરવાનું થતું નથી.
મોહણા બીજા લડત છે સારું.
તો મિત્રો, કન્ટિન્યુ રહ્યા. તો ગોદડો બોદડો સેટ કરવામાં આવેલા છે, જેમ કે સીન આવ્યો છે પ્રેમજી કાકાનો.
અત્યારે તો તાપ લાગ્યો છે ને ભાઈ, તમે ભાઈ ગોદડું બોદડું તૈયાર કરી.
અચ્છા, એમ પૂરો છે ને તાપ જબર પડાયેલો છે.
બેઠો બેઠો વિચારે કે ઊંઝો ઊંઝો વિચારે?
ગમે એમ વિચારો તો
વિચારવાનું તો ગમે એમનો વિચારે.
જે બોલવું હોય.
ઊંઝો ઊંઝો વિચારે તો કોઈ કહેતો નથી તારે વિચારવાનું.
ગોદડો ભાઈ પર કોક કરતો કરતો લાવ મારે આ તો કશું કરશે નહીં, પણ મારે કોક વિચારવું પડશે બેસીને.
આપો ના હાલતો કુલરને.
એટલે તમે ગોદડું પાથર પછી બેઠા તો
હાલ તો રહેવાનું.
એટલે પૈસા વિચારવા હાલ ના બેહવરા.
થોડું બેસ મત, બસ કોક કોક મસ્ત મસ્ત બોલ, ખાટલા બાટલા ઢાળતો ઢાળતો બોલ.
મારું શું કે આ તો વીરે ગયું, એટલે રમેલનું કોક કરવાનું છે એ ટાઈપનું કઈ ન કઈ ડાયરેક્ટ તો બરોબર બેઠો બેઠો વિચાર, બેઠો બેઠો વિચારવા પૈસા ના બે
હવે એવી રીતે વાત કે ડાયરેક્ટ બેઠો બેઠો મત કે. આ મોટો
વિચારવા સ્પેશિયલ ના
તો એમ કરો, ઊંઘમાં સપનું આવ્યું.
બે બે મોસા પકડી તો પડાયું જ નથી.
મારે બેઠો બેઠો વિચાર એમ તો થોડું કે.
બે બે મોસા પકડી.
ઉભા કે પેલા બેઠો બેઠો વિચારો.
હા, મોસો ઢાળવાનું છે, ગોદડું પાથર નહીં. હા, ગોદડું તો આ વાળો થોડો મને
<laughs>
કરવાનું નથી. એક તો ઘરવાળા રમેલું કરતા નથી, એવી રીતે વાત કરે. પણ હું બોલ્યો એમ ના બોલતો પાછો, હું તો ડાકી બોલ્યો, આ રીતે વાત કરજો. બોલ્યાથી સાવળ આયા હતા રમેલના. આપણે આજે આ કુટુંબ વાળા હજી
પણ આ ખેતરના કોમમાં કોમમાં, ખેતરના કોમમાં કોમમાં.
શેતરના શેતરના ગામમાં આ છે ને કુટુંબ વાળા રમેલનું કોઈ કરતા નહીં ને ચૈત્ર મહિનો પૂરો થઈ રહેવા આવ્યો. એ રીતે
પૂરો થઈ જાય ચાલ.
તો રાતના ટાઈમમાં શું કરવા આવશે એટલે?
ખેમોથી આવે છે રમેલનું કેવા સ્પેશિયલ.
કદાચ ભૂલાઈ બેઠો બેઠો વિચાર.
એટલે પણ આ નાખે રોજ તો.
કેમેરામેન.
ચૈત્ર મહિનો પૂરો થઈ જવા આવ્યો.
એ હું શૂટિંગ નહીં કરું તારે.
બે હાથે હલવાના
શૂટિંગ નથી કા કેમેરા પકડ દે. બોક્સ પકડ દે.
સરદાર.
બોક્સ મન ના આવડે.
એ તો છે તું
તો હું ગાય ગાય આઈડિયો જાય છું કાં?
કાંઈ કાંઈ છે રાડે ના હેડ્યા તો અહીંયા આજે ઓલી બરાબર. એ બંધ થાડો હો.
એ બ્લોક વાળા ઓમાં ઓમાં
બરાબર, માઇક માર પાસે છે, બંધ થઈ
બંધ કરો તો બસ તો
પેન્ટી વાટ કેવો આમ છે.
સ્ટાર્ટ.
એટલે ખેતરમાં ઘણું કામ હતું ને આઈડિયો.
ના, થાકી ગયા છો તમે, તમે થાકેલા છો.
હળવે હળવે.
ખેતરનું કામ હતું, આટલું શું આયા?
ડોહો બનવાનું છે, ડોસી નહીં.
હવાના ઢોળી આજે છે કાતા હતા.
આ એવી રીતે.
ઉદાહરણ તરીકે.
રોટી આચી ના આવું બસ બાર.
હા.
એ દીવડા ત્રાવ.
હોય ને હારે બગાડશે બહાર હો.
રમેલ નો વાયક ક્યાં હો?
બોલવી આવશે.
હા, એ તો ખબર આવે.
ઈ શું આવતો? ચેટલે છોર્યો, ચેટલે છોર્યો.
ઈ તો શું કરે?
તો ઘર હોય યાર, રૂખડા ના હોય.
ના ના, એટલે પોણી લે, પોણ પીતો પીતો આવે.
ના ના ના, ફોન નથી પાવું.
નહીં, કોણ આકાર નહીં ભાવ.
ના ના, નથી પાવું.
ઓ રે,
લે.
કળશો જઈ ગયો.
લોટો આવી ગયા.
લોટો કોણ લઈ જુ બરોબર? કળીજો જઈ ગયા, કળીજો ગાય ભાઈ દે જતા પોણે પીવા તો આયા હતા. આવું નવું થાય.
રફડો ઉડાડી દેવો એને ખૂબ.
થોડો ગોળી થઈ ને મારે.
ચમા શું ઉડે હરું?
રફડો ઉડાડ્યો, રફડો.
લેવાડો
રમેલમાં જ આવું છે, મોડું થઈ ગયું છે. શું કરું? જોઈ જાઉં, બીજું શું કરું? કરવું છે. આ એકેય મારા બેટા ભાઈઓ એ કોમ જાય છે ને કોમ જાય છે.
બસ મેં એમ બોલ દે, દર વર્ષે મારે એકલા જેટલું કરી કરીને છૂટી જાઉં. એક કે ભાઈ હરાડતા નથી, કાં કેવા હતા તો આવે છે ને, તો એ વળી આવે ના આવે. એક કહે છે કે આજ ફાળો આલો ને કાલે આલો, એમાં ને એમાં મારે કેટલા ઓળું થાવું. હું પડો છું એક આવો ને હું એકલો કરી નાખું. એ કઈ હાથ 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 કરે ને તો થઈ જાય. આ સૈતર મહિનો એમાં ને એમાં પૂરો થઈ રહેશે. એ રીતે વાત કરી એટલે હું પાછું એકલા એન્ટર કરાવું.
તો કચમ કરે છે.
હું રાતનો છે હતો.
આ ઓલે શું નામ? ના
હે, દર વર્ષે મારે એકલા તો કેટલું ઢોર ઢોર કરવું એમ જ તો ને.
હા, દર વર્ષે નેટ ભેગા કરીને લાવે છે તાર કરે છે. એક જણો તો આગળ કોક થાય એમ વાતો કરી, એક આધો થાજો તો થઈ જત બધું. બસ કે માતાજી ફળ નથી હાલતું.
મારે શૂટિંગ ક્યારે આવવાનું કે પેલા એટલું
મેં ક્યાં કીધું?
તો મિત્રો હવે આગળ કન્ટિન્યુ રાખવાનું છે. આગળ ખેમલી આવવાના છે, જે અંદર આવીને આગળ સીનું કન્ટિન્યુ કરવાનો છે.
બસ હમણાં બંધ ચાલુ કરી ખબર
તો થઈ જાય ઓછો એને ઓછો હવે છે કોઈ નથી શું.
એટલે હજારું થઈ ગયું.
હશે ને વધારવાનું, ફોક્સ વધારવાનું બોલ.
રેડી છે તો શું છે રેડી. ઓ ને સાઈડમાં બટન છે,
રિઝલ્ટ સારું આવતું હોય
હે,
બટન છે સાઈડમાં ચાલુ.
એટલે કમ્પ્લીટ આવે હરું છે, શું કરવું વધારે?
ત્રણ નથી,
રેડી રેડી છે, કરી ચાલુ કરી દે.
બે બટન છે.
અમુક સમય ગમે તાર બે ત્રણ જણા ભેગા થો ને એટલે અમુક સમય રિએક્શન એવું આવવાનું ને કે
નથી ના હમણાં એક બે હમણાં તને કોઈ પડી જ નહીં.
ચમેલા પડી નહીં, બધું તો હું કરું છું, તું કરે છે.
તમે જો કરો તો ભલે કરતા, પણ તો આ ભજન બોલાય કોક કરો હવે, નકર સૈતર મને પૂરો થાય રહ્યો છે.
અને તું માથે ચડી જાય છે પાછ.
હા, તો મારે કેવું જ પડે ને તો શું
આ તો પણ હું તો કોરો છું, હું તો ખેતરમાં તારા થાચી ના આવે તો વાઈકમાં નહીં દવરો બોલ મારે તો શું?
એવું છે એમ? તો મુએ મારે વાયકમાં જાવું તું, પણ હવે કીધું નહીં જાવું. આપણે કોક ના કરવું પડે, આપણે રમેલ ના હોય.
હા તો હું હા તો ઈ જ વિચારતો હતો રમેલનું તું હાલે એમ નથી.
હા, તો કદાચ હું ઊભો છું.
એ વિકા બરાબર એક જણ માતા જવાનું કીધું ને એટલે શબ્દ ફેર ઉપાડતો કે માતા જઈ આવો ને ઘરે અડા નહીં હાલે.
હા હમ હમ
તારે એક જણ શું બોલો ખબર છે કે પેલા હેડો કે વસમાં ડોમરા ઘર આવે છે, અહીંયા હેડ્યા હતા, બીજો અહીંયા બોલાવશે આપણે.
હમ
એટલે એમ જો એટલે અહીંયા ડોમરો થોડો અડા ના હાલે, અહીંયા થોડો આડા બોલે. જો પછી ડોમરા છેલ્લે દાડે કોઈ થાય તો કહેવા ના આવતા તમે એ રીતે કઈ હેડો.
હા ભાઈ,
પછી પછી ચીડ થોડા મોના આવે, પછી અહીંયા ડોમરો આવે ને તમે બેઠા અહીંયા બે નંબર છે ટાઈટ ખાવાનો. હવે કેમ ચેડી ચેડી વાર્તા છે આ તો ઓમ તો કે ઓમ નહીં આલું ઓમ નહીં આલું એ રીતે ટાઈટ ખાવાનું. એટલે અત્યારે એ વાત ઉપાડો કે માતા એ ઘરે તાડા નહીં આવે એટલે વસમાં તો માતા વાળો કેમ બોલો, માતા વાળો કોણ બોલી ગયું?
પ્રેમની ઘરે તો ઈરા આડા નહીં હાલે.
હા
એમ તો બોલ કેટલા સાલ કરતું કડનાર છેલ્લા છે
હા, તારે એમ કહેવાનું છે કે આપણે હવે તેમ કરો માતાએ રાખો.
ના ના
અલ્યા પ્રેમથી જવું પડે, આપણે મૂળ તો આપણો ભાઈ છે ને, જવું જ પડે ને તો.
જાવું છે એમ? તો હેડ તો લઈ આવ.
ઓહો, હા,
હે અલ્યા હવે શું ઓયડા મેવાડી રહ્યા છે, મેં કરવું જ છું
એ વાત આ શું આ ગયું લ્યા રમેલમાં ભાઈ?
કોઈ નહીં હાલે હેડ.
એટલે ના ના, મૂળ તો આપણો ભાઈ છે લ્યા, કેવું પડે એમ તો કહો ભાઈ.
એ માદરા માદરા હોઈડ ચિયો.
મંદિરે આવી ગયા છે લોકેશને. આ રહ્યું લોકેશન, તમને અંદર જઈને બતાવી દઉં.
આગળ લઈ ગયા
માતાજીના મંદિરે આવી ગયા છે.
મેલા
થોડીક સાફ સફાઈ કરા રહ્યા હતા, જેમ કે સાફ સફાઈ કરેલ નહીં.
ગાડી બોલે છે.
બધા મિત્રો કન્ટિન્યુ રહે તો આગળ મજા આવશે વિડીયોમાં. આજ તો જલુદી આવ્યા છે, હવે દેખાશે જલુદી શું કરે છે. સ્ટોરી આજ જલુદીના ઉપર થાય એટલે મજા આવશે. અને રમતો દીદી કે આગેવાન છે એ પણ આવી ગયા છે, એ કેમેરામેન રહ્યા છે. પ્રેમદી કાકો આ રહ્યા સામે.
માદળો આવે છે, ડોમરો આવે ને,
બધા મિત્રો કન્ટિન્યુ રહે તો આગળ મજા આવશે.
ડોમરો આવે.
હા હા, આ ઓટામાં કરતા હા બરાબર બેહાય તો ખરી.
હા હા હા, બધા ખોલ્યા બે હોય.
ઓલા બેહાય ને
હે ભગવાન તું બાપા,
આ ઓલે ફોન કર્યો ચાર આવે રહ્યા છે
બસ હમણાં આવતા જઈશું.
એમ હટાવવાનું કે ને કે અમે તો થાચા હોય છે.
હો ના, મેં એમ કીધું કે હટાવ તું પાછા.
આ તો ઠીક છે ડોમરાથી ઓ ડોમરા ઓ નહીં રમેલ કરવાની. એક એક વખત ભાગ તો હાલવા નથી, પણ આઈને ઉભા તો રહો. અમે હાલે હાલે હોતા નથી પડતા. પછી તો ઉપાડે મેં કીધું તે જોઈ રેડી એ રીતે ચાલુ કર.
રેડી છે.
રેડી કમ્પ્લીટ.
હેડો હમણાં તો તમે અમે કોઈ ભાગ આલી લૂંટા મરતા નથી અને તો આપણે હવે રમીલ કરવાની તમને ખબર નહીં પડતી.
પણ રમેલ કરવાની હાચી વાત, મોટા મોટી રમેલ કરવી પડે. આખા બનાકોટા મોટા મોટું ડીજે છે કે નહીં, એ લાવવું પડે. કલાકાર આખા મોટા મોટા બધા લાવવા પડે તો પૈસા આલીશ ને હું તો રૂપિયો નહીં આલવાનો.
એટલે પ્રેમથી એવું હોય.
વાત કરે.
આ પણ નોની રમેલમાં મજા મને નહીં આવતી. મોટા રમેલ હોય તો બધાને ખબર પડે.
પણ તો આપણી કુળદેવી છે, હું તો કોઈ હાદી રમેલ કરે કે નહીં તો એ ચાલે, એવું મોટો ડીજે નું હાટું ના હોય.
ના ના, મોટી કરવી છે.
રમેલ કરવી છે. ઓમ આલી આલી જેટલા હોધા પડ્યા છો મોટી.
બરોબર, આ એમ કહેવાનું છે. પૈસા ક્યાં આલ્યા છે?
મારો તો માતાજીની કોમમાં.
આ નોની રમેલમાં નહીં હાલતા તો મોટી રમેલમાં કેવી રીતે હાલશે?
આલીને હોધા પડો છો. કુદાડો એક તો ઊભું રહેવું નથી, પૈસા આલવા નથી, મોટી રમેલની વાત કરે છે. કુદાડો દીવાબત્તી ભરી છે વાત કરો.
એમ કો બરોબર.
આલીશ હું તો તાર જેટલા જોતા એટલા.
મોટી રમેલ કરવી લ્યો. નાની કરશો તો રેડી છે.
શું પ્રેમથી આદર્યું છે તમે?
અલ્યા ધલુજી, અલ્યા અરે હવે એમ કહે કે સૌથી મોટા મોટો બનાસકાંઠામાંથી ડીજે લોહી પી ગયા ક્યાં આવી
રેડી છે, રેડી.
તો આવી ગયું ને.
બોલ્યો કે ના?
ના, રેડી છે, એ રેડી છે, બરાબર.
લોહી પી જાય છે.
પણ કાઢવું હશે તો નહીં જાય તો હું બેકગ્રાઉન્ડમાંથી કાઢી નાખશે.
ના, લોહી પી જાય છે, રેડી છે. એટલે ગાડી આવે.
રેડી છે ને?
બે ત્રણ ફોન, બે ફોન ના કર્યા. શું કીધું? લોહી પી જાય રાખવું છે તો આવ્યું કે કોઈ આવ્યું શું કહેવાનું ખબર છે? એ કેમ કે તમે તો લોહી પી જાય, તેમણે તમારું લોહી પીધું, લોહી પીધું તો આટલા બધા માતા ના હુકી ગયા હતા.
વરથી આગળનો કટાયો.
આવતા આવતા ફોન કર કર કરી દે. લ્યો આવ્યો લ્યો.
બેહો હોય.
શું બે કેટલા ફોનમાં ફોન કર કર લોહી પીધો તમે તો. તમને કીધું નતું ફોન કર્યો તાર પેલા?
જલોજી લોહી પી ગયા હોય આટલા ઠીસકા તો ચમ ચમ થઈ બેઠા.
તમે આગેવાન તો હદમતા નથી.
એ પ્રેમજી, તમારા પાસે તો બાઈક છે, તમે એમ કહો કે અમારે તો બાઈક છે, અમે બાઈક લઈને આવ્યા.
તો મિત્રો થોડીક પ્રેમજીથી ભૂલ થઈ છે, એ સુધારશે હવે.
પાછા આવો તમે.
તમારે બાઇક લઈને જાઓ તમે.
પ્રેમજી એમ કે બાઈક
આપણે તો આરી બાઈક
અલ્યા મને હવે હાથની સોડી છે.
તારા
અલ્યા બીજી એકદમની હાથમાં અડીને ઉડાડી.
તો મિત્રો અરે શૂટિંગમાં શૂટિંગમાં મારે છે હો.
ઓય ભાઈ બળી ગયો.
પેલો બટાકો બોલો તો હાથમાં, બીજો બટાકો મારા હાથમાં.